હેલો, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવાની છું કે જેનો ઉપયોગ તમે બાળકોના ટિફિનમાં, બ્રેકફાસ્ટમાં, સાંજના નાસ્તામાં કે ડિનરમાં કોઈપણ જગ્યાએ કરી શકો છો. અને જો તમે ફક્ત 10 મિનિટની પ્રિપેરેશન કરીને રાખશો ને, તો આ પરોઠા બનાવવામાં તો ફક્ત 5 જ મિનિટનો સમય લાગવાનો છે અને તે એટલા ટેસ્ટી અને ખસ્તા બને છે ને કે તેને સર્વ કરવા માટે તમારે દહીં અને કેચઅપ હશે ને તો પણ તે લોકોને ઘણા જ પસંદ આવવાના છે. તો પછી ચલો ફટાફટ જોઈ લઈએ આ પરોઠા બનાવવા માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડવાની છે. અને મોટાભાગની વસ્તુ તો આપણા દરેકના ઘરમાં હોય જ છે. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો સૌથી પહેલાં આપણે જરૂર પડશે લોટની. તો જેમાંથી આપણે રોટલી બનાવીએ છીએ ને, બસ તે જ લોટ લીધો છે અને તેને જેમ રોટલી માટે લોટ બાંધીએ છીએ ને તેમ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે જે સાઇઝમાં આપણે પરોઠા બનાવવા હોય ને તે સાઇઝના લુવા તૈયાર કરીશું. તેની ઉપર અટામણ એટલે કે કોરો લોટ સ્પ્રેડ કરીશું અને રોટલીની જેમ જ તેને વણી લઈશું. હવે તેની ઉપર ઘી અથવા તો તેલ સ્પ્રેડ કરીશું, પરંતુ આ પરોઠા ઘીમાં વધારે ટેસ્ટી લાગતા હોય છે તો મેં ઘીનો ઉપયોગ કર્યો છે. અને હવે મેઇન ઇન્ગ્રીડિયન્ટ તીખા ચટણી. તો તીખા ચટણી કેવી રીતે બનાવાય છે અને તેની માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે ને તે બધું જ મેં રેસીપીના એન્ડમાં મૂક્યું છે, તો ત્યાંથી તે તમે જોઈ શકશો. અને તેની ઉપર થોડી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરીશું અને બિલકુલ હલકા હાથે તેને રોલ વાળી લઈશું. જે તીખા ચટણી વડાપાવમાં વપરાય છે ને તેનો જ મેં ઉપયોગ કર્યો છે અને એકવાર તમે આ ચટણી બનાવશો ને તો ઘણા લાંબા સમય સુધી તેને સ્ટોર કરી શકશો. અને રોલ વળાઈ જાય તે પછી આ રીતે તેને ઉપરથી કટ લગાવીશું એટલે તેમાં બહુ જ બધા લેયર્સ બની જશે. મોટાભાગે તો આપણે પરોઠા ગોળ અથવા તો ત્રિકોણ વણતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે આ પરોઠા થોડા લાંબા વણવાના છે, તો તેની માટે આપણે ગુલ્લું પણ આ રીતે થોડું લાંબુ તૈયાર કરીશું. હવે પાટલી અને ગુલ્લા બંનેની ઉપર થોડો કોરો લોટ સ્પ્રેડ કરીશું અને બિલકુલ જ હલકા હાથે તેને લંબગોળ શેપમાં વણી લઈશું. જો તમારી પાસે લસણની આ સૂકી ચટણી બનેલી હોય ને તો આ પરોઠા બનાવવામાં ફક્ત 5 જ મિનિટ જેટલો સમય લાગતો હોય છે, એટલે કે ટિફિન માટે તો આ પરફેક્ટ રેસીપી છે. અને હવે તેની ઉપર થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરીશું. આમ તો તે બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ તલ લગાવવાથી પરોઠા વધારે ટેસ્ટી અને લુકમાં પણ ઘણા સરસ લાગતા હોય છે. તલ સારી રીતે પરોઠામાં ચોંટી જાય ને તે માટે હલકા હાથે તેની ઉપર વેલણ ફેરવીશું. પછી થોડી સમારેલી કોથમીર તેની ઉપર સ્પ્રિંકલ કરીશું અને ફરીથી તેને બિલકુલ હલકા હાથે વણી લઈશું એટલે કોથમીર પણ તેની અંદર ચોંટી જાય. અને હવે આ વણેલા પરોઠાને મૂકી દઈશું ગરમા ગરમ તવી પર. અને જ્યારે તેની ઉપર નાના નાના બબલ્સ આવવા માંડે અને સાઈડમાંથી તે હલકા બ્રાઉન કલરના થવા માંડે ને ત્યારે તેને પલટાવી લઈશું. તેની ઉપર સ્પ્રેડ કરીશું થોડું ઘી. તમે ઘીને બદલે તેલ અથવા તો બટરનો પણ ઉપયોગ કરી શકો છો. ફરીથી તેને પલટાવી અને આ બાજુ પણ ઘી સ્પ્રેડ કરીશું. બસ આ જ રીતે ઉલટ પુલટ કરતા રહીશું અને સારી રીતે ક્રિસ્પી થઈને ત્યાં સુધી તેને શેકી લઈશું.
અને આ પરોઠા તો ઠંડા અને ગરમ બંને ટેસ્ટી લાગતા હોય છે. તો તમે પણ આ રીતે પરોઠા જરૂર બનાવજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે જોઈએ લસણની સૂકી ચટણી અથવા તો તીખા ચટણી બનાવવાની રેસીપી અને તેની માટેની જરૂરી સામગ્રીનું લિસ્ટ મેં અહીં આપેલું જ છે. તો સૌથી પહેલાં આપણે સિંગદાણાને સારી રીતે શેકી લેવાના છે અને તે શેકાઈ જાય એટલે તેને એક પ્લેટમાં ઠંડા થવા માટે મૂકીશું અને શેકી લઈશું તલ. તલને ફક્ત 1 મિનિટ માટે જ શેકવાના છે અને તેને પણ ઠંડા થવા માટે સાઈડમાં મૂકીશું. હવે 1 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેમાં આ રીતે અધકચરું વાટેલું લસણ એડ કરીશું. આ રીતે અધકચરું લસણ વાટ્યું હોય ને એટલે તેમાં જે પાણી હોય તે બધું દૂર થઈ જાય. તેમાં નાળિયેરનો પાવડર એડ કરીશું અને લગભગ એકાદ મિનિટ સુધી તેને શેકી લઈશું. અને તે પછી શેકેલા સિંગદાણા, શેકેલા તલ, લાલ મરચું અને ધાણા જીરું એડ કરી બધી વસ્તુ સારી રીતે મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડુ થવા દઈશું. જ્યારે એકદમ ઠંડુ થઈ જાય ને તે પછી જ આપણે તેને ક્રશ કરીશું અને ક્રશ કરતી વખતે એડ કરીશું થોડું મીઠું. એકદમ પાવડર નહીં કરીએ, થોડું અધકચરું રહે ને તે રીતે તેને ક્રશ કરીશું. તો આ રીતે તીખા ચટણી એકવાર બનાવી અને લાંબા સમય સુધી તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy. Thank you.